બોટાદ કોર્ટનો સખત ચુકાદો. અનુસૂચિત જાતિની સગીરાના દુષ્કર્મના આરોપીને દસ વર્ષની સજા, પીડિતાને પાંચ લાખનું વળતર. બોટાદ જિલ્લામાં અનુસૂચિત જાતિની સગીરા પર થયેલા દુષ્કર્મના ગંભીર કેસમાં બોટાદ Additional District and Sessions જજ શ્રી જપેશકુમાર કે પ્રજાપતિએ આરોપી રાજેશ ઉર્ફે રાજુ અરજણભાઈ ચૌહાણને કડક સજા ફટકારી છે. કોર્ટે આરોપીને પોક્સો એક્ટ હેઠળ દસ વર્ષની સખત કેદ, એટ્રોસિટી એક્ટ હેઠળ એક વર્ષની સખત કેદ તેમજ પીડિતાને રૂપિયા પાંચ લાખનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો છે. બોટાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સોળ વર્ષીય સગીરા સાથે આરોપીએ પોતાની વાડીમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. પીડિતાની માતાની ફરિયાદ બાદ બોટાદ પોલીસે તાત્કાલિક ગુનો નોંધ્યો હતો. કેસની તપાસ એસસી એસટી સેલ બોટાદ દ્વારા ઝડપથી હાથ ધરાઈ હતી. આ કેસમાં પ્રોસિક્યુશન તરફથી એડવોકેટ એસડી રાઠોડ અને પીકે રાઠોડ સક્રિય રહ્યા હતા, જ્યારે જિલ્લા સરકારી વકીલ કે એમ મકવાણાએ મજબૂત દલીલો કરી હતી. દસ્તાવેજી પુરાવા અને સાક્ષીઓના આધારે આરોપીનો ગુનો સાબિત થયો. આ ચુકાદો દરેક સમાજને સ્પષ્ટ સંદેશ આપે છે કે મહિલાઓ અને સગીરાઓ પર અત્યાચાર સહન કરાશે નહીં. પોલીસની સમયસર કાર્યવાહી અને કોર્ટનો કડક નિર્ણય ગુનેગારોમાં ભય પેદા કરશે અને પીડિત પરિવારમાં ન્યાયની લાગણી મજબૂત કરશે. આ ચુકાદો મહિલાઓમાં વિશ્વાસ જગાવે છે કે ન્યાયતંત્ર તેમની સાથે છે અને અત્યાચાર કરનારા સામે કડક પગલાં લેવાશે.